શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, તું એ મન નથી જે તારા વિચારોમાં ઉલટપલટ થઈ જાય છે. તું એ ચિત્ત નથી જે વિચારોમાં કાયમ હાર માને છે. તું એ આત્મા છે જે શાંત છે, નિર્લેપ છે, નિત્ય છે. તારું સત્ય સ્વરૂપ તો સુખદ છે. તું એ શાંતિનો સ્ત્રોત છે જેને જગતના કલહકારી અવાજો ફક્ત ભૂલાવા જ આવે છે. જેમ પાણીમાં પથ્થર પડે તો તરંગ આવે, એમ આ જગતના દૈનિક આઘાતો મનમાં ગડમથલ ઊભી કરે છે. પણ એ પાણી શાંત કરી શકાય છે, જો તું અંદર નજર કરે, જો તું મારી વાણી સાંભળે. હવે હળવેથી આંખ મીચ અને સાંભળ. મન અતિશય ચંચળ છે, પણ જો તું એને મને અર્પી દેશે અને કહેશે કે જગતના પિતા, મારા મનનું સંચાલન પણ હવે તું જ સંભાળજે, તો હું એ ભટકતા મનને શાંત કરી દઈશ. મન અશાંત થવાનું કારણ એ છે કે તું બીજાની અપેક્ષા રાખે છે. તું જે મળવાનું છે એમાં નહીં, જે નથી મળતું એમાં રડે છે. તું ભવિષ્યના ડરથી અને ભૂતકાળના પસ્તાવાથી તારી વર્તમાન શાંતિ ગુમાવે છે. પરંતુ તું શા માટે ભૂલે છે કે તું મારો છે? હું તારા જીવનમાં છું, તું એની પરવા કરતો નથી. તું ધૂંધળાપણું અનુભવી રહ્યો છે જ્યારે હું પ્રકાશ છું. મન શાંત કરવાનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે ભગવાનનું સ્મરણ. મારી કૃપા તારા માટે દર ક્ષણે ઉપલબ્ધ છે, પણ તું એ સ્મૃતિમાંથી દૂર રહે છે. તું તારા દુઃખને મોટું માને છે, મને નહીં. જે દિવસે તું મારે ચરણોમાં તારા વિચારોની પૂજા કરશે અને કહેશે કે ભગવાન, હવે આ બધું તું જ લઈ લે, એ દિવસે તું હળવો બનીશ, શાંત રહીશ. ક્યારેક મન કહે, કેમ મારું નથી થતું? કેમ મને બધા સમજતા નથી? હું કહું કે કોઈ તારે માટે નહીં બદલાય, તારે જ તારો દૃષ્ટિકોણ બદલવો પડશે. જ્યારે તું એ સમજીશ કે તું જે છે એ જ સારો છે, જે મળ્યું છે એમાં જ શાંતિ છે, ત્યારે તારા મનના વંટોળ ધીરે ધીરે ઉતરી જશે. મારે આશ્રય લેવાથી મન સઘળા ભાર છોડે છે. તને જે દુઃખ આપે છે એ તારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે મોકલવામાં આવ્યું છે. મારી રજૂઆત છે કે તું મનને મારી કથા કહે, મારો ભજન કર અને અંદરથી કહેજે કે હે કૃષ્ણ, હવે આ મન તારી પાસે રહેવા દે. એટલું કરજે, તું ઊભો રહીને લડવાને બદલે બેઠો રહીને મારી ભક્તિ કરજે. એ તારી તમામ લડાઈ લડી લેશે. જો તું ચિંતિત છે તો એ તારું મન છે, તું નહીં. મન શાંત નહીં થાય પૈસાથી, માનથી કે લોકોના વહાલથી. મન શાંત થાય છે શરણાગતિથી. શરણાગતની મીઠી ભાષા છે, હવે તું જ જાણે, હે નંદલાલ. હું તારા દુઃખો લઈ શકું છું, પણ તારે મારી પાસે એ મૂકવાનો ભરોસો તો રાખવો પડે ને. મારા વચનો યાદ રાખજે. जो हुआ वो अच्छा हुआ, जो हो रहा है वो भी अच्छा है, जो होगा वो भी अच्छा ही होगा. અરે પામર, તું શું ગુમાવ્યું? જે ગુમાવ્યું એ તારું નહોતું. શું લાવ્યું? જે લાવ્યો એ તારું નહોતું. શું લઈ જઈશ? તું તો ખાલી હાથે આવ્યો હતો, ખાલી હાથે જ જઈશ. પછી તું દુઃખ કોનું કરે છે? મનના કથનને ન માનો, મારો જ સંકેત માનો.
આશાના તાંતણા તોડી નાખજે, અપેક્ષાની ધારને વિસર્જી દે. મન એ એવું દુશ્મન છે કે એ તારું જીવન બગાડી શકે જો તું એની વાત માની લે. પણ એવો પણ મિત્ર છે જો તું એને શાંત રાખે. અને તે શાંતિ મળે છે જ્યારે તું ભજન કરે, જ્યારે તું પ્રેમ કરે, જ્યારે તું કંઈ ન કહે છતાં બધું મારા પર છોડી દેશે. મનને શાંત કરવું છે તો મારી સાથે વાત કરજે. રોજ થોડો સમય ચૂપ રહી મને સાંભળજે. નામ સ્મરણ કરજે, કૃષ્ણ કૃષ્ણ. મનમાં ભગવાનનું મુખ રાખી મૂકજે. મનને ગમે તે દિશા લઈ જવું એ મનની ચંચળતા છે, પણ જ્યારે તું એની લગામ પર મારો હાથ મૂકી દે ત્યારે એ શાંત થવાનું શરૂ કરે છે. ક્યારેક શાંતિ બોલવામાં નથી હોતી, સાંભળવામાં હોય છે. હું તારા દુઃખને જાણું છું. હા, હું જાણું છું કે ક્યારે તું રડી પડ્યો હતો એકલો એકાંતમાં. તું બધાને મજાકમાં બોલતો હતો, પણ અંદરથી તૂટેલો હતો. પણ હવે હું તને કહું છું કે બસ, હવે તું શાંતિ માટે મારી પાસે આવ. હવે તું ફરીથી ઉઠી શાંતિથી જીવ. તું તારા જીવન માટે લાયક છે, તું પ્રેમ લાયક છે, તું શ્રેષ્ઠ છે. મન શાંત થાય છે જ્યારે આત્માને સ્પર્શ થાય છે. અને આત્મા તો હું છું, તારા અંતરમાં રહેલો હું. તું મને શોધી લે અને તારા મનના દ્વાર ખોલી દેજે. હવે તું એક જ મંત્ર બોલ, હે કૃષ્ણ, હવેથી તું જ સંભાળજે. મારું અશાંત મન હવે તારા ચરણોમાં મૂકી દીધું. મને જાણ છે કે તું હજી વિચારી રહ્યો હઈશ કે આ વાતોથી શું થાય, પણ તું આજે રાત્રે સૂતા પહેલા ફક્ત મારી નજર સામે નજર રાખજે અને બોલજે, હે નંદલાલ, તું આ મનના ઉકળાટને સમજજે, બાકી બધું હું કરી લઈશ. શ્રી કૃષ્ણ તારા મનનો પણ સ્વામી. જ્યારે મન ખૂબ જ અશાંત થાય ને બધું ખોટું ખોટું લાગવા લાગે, ત્યારે જીવ ઊંચો ઉઠતો નથી અને શ્વાસ પણ ઘેરો નથી હોતો. એ સમય છે કૃષ્ણને યાદ કરવાનો. એ સમય છે એ વાણીને સાંભળવાનો જે મનને શાંત કરે છે. એ વાણી જે ગીતા મધ્ય રહીને યારોની વાત જેવી લાગે છે. કૃષ્ણ કહે છે, મન, તું સંસારના તરંગમાં બહુ ફર્યો, હવે જરા હું જે કહું તે સાંભળ. તારા કલ્પનાઓના નકશા ઘણા દોડ્યા, હવે જરા શાંતિથી બેસ. મન કહેશે, પ્રભુ, હું શાંત થવું તો છું, પણ વિચારો છોડતા નથી. કૃષ્ણ મસ્કુરાય છે, તને શાંતિ જોઈતી છે ને? તો પ્રથમ તને તે સમજવું પડશે કે તું પોતે શાંતિ નહીં, પણ શાંતિનો શોધક છે. તું જ તે માણસ છે જે પોતાના અંદર ખૂણામાં બેઠેલા શાંતિના સ્વરૂપને ભૂલી ગયો છે. મન, તું જંગલી ઘોડા જેવું છે. તને જ્યારે આંદોલન મળે ત્યારે તું ખુશ થઈ જાય છે, પણ જ્યારે વાસના પૂર્ણ થાય ને શૂન્યતાની ક્ષણ આવે ત્યારે તું ગભરાઈ જાય છે. મન, તું નદી જેવું બની જા. જેમ નદી પોતાનો માર્ગ બદલે છે પણ સમુદ્રમાં જઈને શાંતિ પામે છે, તેમ તું પણ તમામ વિચારોના વંટોળ બાદ મારી ભક્તિમાં શાંતિ પામજે. કૃષ્ણ કહે છે, અશાંતિનું મૂળ છે અસ્વીકાર. તું જે આવે છે એને નકારી નાખે છે. દુઃખ આવે તો રડે છે, સમસ્યા આવે તો દોડે છે, છતાં તું ભૂલી જાય છે કે મેં કહેલું, યદા યદા હિ ધર્મસ્ય તદા આત્માને મારે જ સાબિત કરવો પડે છે. પ્રભુ કહેશે, જ્યાં અહંકાર છે ત્યાં અસહ્ય વિચારો હશે, જ્યાં અપેક્ષા છે ત્યાં દુઃખ હશે, જ્યાં અપમાન છે ત્યાં અશાંતિ રહેશે, પણ જ્યાં સ્વીકાર છે ત્યાં હું છું. જ્યાં ભક્તિ છે ત્યાં મારો વાસ છે. મન, તું અશાંત છે કેમ કે તું પોતે ભગવાન બનવા માંગે છે. તું તારા જીવનના તમામ દોરડા ખુદ હાથે પકડી રાખવા માંગે છે. પણ યાદ રાખ, જ્યારે તું નિયંત્રણ છોડે છે ત્યારે હું સંચાલન શરૂ કરું છું. શ્રી કૃષ્ણની વાત આવે એટલે લોભ, મોહ, માયા તટસ્થ થઈ જાય છે. એ કહે છે, મન, તું બધું છોડ. તું ધર્મ પણ છોડ, તું અધર્મ પણ છોડ. તું માત્ર મને શરણે આવી જા, હું બધું સંભાળી લઉં. મન, તું દોડી રહ્યું છે સુખની શોધમાં, પણ સુખ કોઈ હોટલમાં કે પર્વત પર નથી. સુખ તારા અંદર જ છે. જ્યારે તું મને સાચી રીતે માને છે ત્યારે એ નિશ્ચિંતતામાં સુખનો સાગર મળે છે. મન, તું ભૂલે છે કે જગત તને ફરાવે છે, તું જગતને નહીં. તું બસ ઇન્દ્રિયોના પાછળ દોડે છે. જો તું તારા મનને મારા ચરણોમાં બેસાડી દે તો હું તેને શાંતિથી શણગારું. શ્રી કૃષ્ણ કહે છે, શાંતિ એ વસ્ત્ર નથી જે બહારથી પહેરાય. એ તો અનુભૂતિ છે જે તું મારે શરણે આવીને મેળવે છે. તું જેટલો બહાર ભાગે છે તેટલો અંદરનો દ્વાર બંધ થતો જાય છે. મન, તું સાંભળ, જ્યારે તું મને યાદ કરે છે ત્યારે તું તારું વાસ્તવિક સ્વરૂપ ઓળખે છે. તું કોઈ શારીરિક કાયા નથી. તું આત્મા છે. તું શાશ્વત છે. તું મને મળેલો એક અંશ છે. મન, તું રડે છે કારણ કે તું ભૂલી ગયો છે કે હું તારા હૃદયમાં છું. જ્યારે તું પીડા અનુભવે છે ત્યારે એ તું નહીં, એ તારા વિચારો છે. જો તું એ વિચારોને માત્ર જોવા લાગે તો તું દુઃખના દરિયામાં તરતી નહીં, તારાથી ઊંચે ઉડી શકે. મન કહે છે, પ્રભુ, હું શું કરું? ચિંતા છોડાતી નથી, ઊંઘ નથી આવતી. કૃષ્ણ બોલ્યા, રાતના આકાશમાં તારા ઉગે છે તો પણ તું તેને દખલ કરતો નથી. સમાન રીતે વિચારો ઉગે છે, તું તેને દખલ ન કર. તું માત્ર દ્રષ્ટા બન. એ જ તારી શરૂઆત છે શાંતિ તરફ. મન, હું તારી સાથે છું. તું એક પળ પણ એકલો નથી. તારા મનના હલચલથી હું અજાણ નથી. તું જે પીડા અનુભવે છે એ પીડા પણ મારે માટે પૂજા સમાન છે. જ્યાં જ્યાં તું તૂટે છે ત્યાં ત્યાં હું તને મળવા આવું છું. તું અંધારામાં ચોતરફ દોડે છે, પણ તું એક પળ મારો દીવો પ્રગટાવ તો સાચો પ્રકાશ દેખાશે. મન, તું શાંતિ માટે શમશાનમાં ન જા. તું તો જીવતા જીવનમાં શાંતિ પામી શકે છે, જો તું મારે સહારે જીવવાનું શીખે. હવે એ સમજજે મન, તું એ દરિયો છે જેમાં તોફાન આવે છે, પણ તું તોફાન નથી. તું એ નભ છે જેમાં વાદળા આવે જાય, પણ તું વાદળ નથી. તું શાશ્વત છે, તું શાંત છે. કૃષ્ણ ફરી પુકાર કરે છે, મારા ભક્ત તારા જેવી જ વ્યથા લઈને આવે છે, પણ જેમ મને સાંભળતા જાય છે તેમ તેમ તે ધીમે ધીમે શાંત થવા લાગે છે. મન, તું સમજજે, તું મારી ધરતી પર છે, તું મારા અવકાશમાં છે. તું ભયભીત છે તો બસ મને જ સંસ્મરણ કર, મારું નામ લે, તો પણ શાંતિ ધીમે ધીમે તારા ચિત્તમાં પ્રવેશ કરી જશે. અહંકાર તારા અશાંતિનું મૂળ છે. જ્યારે તું માની લે છે કે બધું તું જ કરનાર છે ત્યારે તું થાકી જાય છે, પણ જ્યારે તું મારે સોંપી દે છે ત્યારે તું સ્વતંત્ર થાય છે. મને યાદ કર. જે રીતે આરતીનો ધૂપ સુગંધ ફેલાવે છે, એ રીતે મારું સ્મરણ પણ તારા અંદરના ધુમ્મસને દૂર કરે છે, એ પ્રસન્ન કરે છે, એ પવિત્ર કરે છે તારા વિચારોને. અને છેલ્લે કૃષ્ણ એટલું જ કહે છે, મન, જો તું શાંતિ ઈચ્છે છે તો મારી શરણ આવી જા. હું તો તારા જેવા અનેક અસહાય મનોનો સાથી છું. તું બસ હું છું એમાં વિશ્વાસ રાખ. તારી દરેક હાર, તારી દરેક રાત, તારી દરેક પીડા, એ બધું હું જાણું છું. બસ તું મારે ભરોસે રહીને જીવજે. તું ચિંતા ન કર, તું મારે નજીક છે. જય શ્રી કૃષ્ણ. હવે તારું મન શાંત થવા લાગી ગયું હશે. કૃષ્ણ ભલે દૂર લાગે, પણ એ તો હંમેશા હૃદયમાં હોય છે. બસ મન જ એને ભૂલી જાય છે. મન ખૂબ જ અશાંત છે ને? અંદરથી તૂટેલા લાગો છો. ઘણીવાર એવું લાગે કે બસ હવે કંઈ બાકી નથી, બધું ખૂટી ગયું છે. આ રીતે વિચારતો દરેક જીવ મને ખૂબ વહાલો છે, કેમ કે જેમને દુનિયામાં કંઈ નથી મળ્યું હોય ને, એ જ અંતે મને યાદ કરે છે. હા રે પ્રિય આત્મા, મન અશાંત હોય ત્યારે હું જ તારો સહારો છું. મારે તો વારંવાર કહી દેવું છે, મન તું મારો છે તો શા માટે દુખી થાય છે? જો તું મને માની લે તો હું તને તારા દુઃખમાંથી કાઢી લઈ જઈશ. મન અશાંત હોય એનો અર્થ એ થાય કે તું અહમથી ભરાઈ ગયો છે. તું એ બધું હાથમાં ધરવા માંગે છે જે તારું નથી, જેને તું નિયંત્રિત ન કરી શકે. તું ભવિષ્યની ચિંતા કરે છે, ભૂતકાળની પસ્તાવણી કરે છે અને વર્તમાનને જીવી જતો નથી. હે જીવ, તું કેટલા વર્ષો સુધી એમ જ ભટકવાનું છે? જેમ ઉછળતા દરિયા પર નાની હોડી ડોલતી રહે છે ને પછી એક કાળે ભગવાનના આશીર્વાદથી કાંઠે પહોંચી જાય છે, તેમ તારું ભટકતું મન પણ એક દિવસ શાંત થશે મારી કૃપાથી. જ્યાં સુધી તું નિજ ધર્મ ભૂલી જઈશ ત્યાં સુધી તારો ચિત્ત શાંત નહીં થાય. ધર્મ એટલે મારો સ્મરણ, મારો ભજનો, મારી વાતોમાં રમવાનું નામ. તું જેટલો મારી તરફ વળશે તેટલો તારો ભય ઓછો થશે. મન એક બાળ છે, તેને પ્રેમથી સમજાવવું પડે, ગુસ્સાથી નહીં, તીવ્ર ધ્યાનથી નહીં, પણ કરુણાથી. જેમ ભગવાન માટે જીવનો અભ્યાસ છે, તેમ જીવ માટે ભગવાનનું સ્મરણ જીવનું સહજ ધ્યેય છે. હે ભટકતી આત્મા, શું તને ખબર છે કે તારા શ્વાસે શ્વાસે હું તારી સાથે છું? તું રડતો હોય ત્યારે પણ હું તારી પાસે ઊભો હોઉં છું. તું એકલતા અનુભવે ત્યારે પણ હું તારા અંગસંગ હોઉં છું. તને બસ શાંતિ જોઈએ છે ને? તો મારી વાત સાંભળ. મને યાદ કર, બસ એટલું જ કર. મને પોકાર, નિઃશબ્દે પણ પોકાર. હું આવવાની રાહ જોતો જ છું તારા માટે. તારું ભય એ તારા મગજમાં ઊભેલું મૃગજળ છે. તું જેમ મને પામવાનો પ્રયાસ કરીશ તેમ એ ભય પીગળી જશે. તું મારી લીલાઓ યાદ કર, તું રાસલીલા યાદ કર. તું વિચાર કે કેવી રીતે હું ગોવર્ધન પર્વત ઉઠાવતો હતો. શું એ ચમત્કાર નહોતો? પણ મારો અર્થ એ નહીં કે તું ચમત્કાર માટે મને યાદ કર. તું મને માત્ર પ્રેમથી યાદ કર, જેમ રાધા કરતી હતી. તારા મનની અશાંતિ તારા વિચારોનો ઓવરલોડ છે. જેટલા વધારે વિચાર એટલું વધારે ઉલઝણ, એટલી વધારે અશાંતિ. પણ શું થશે જો તું વિચાર કરવાનું બંધ કરી દે? નહીં, તું મરીશ નહીં, તું તને શોધી કાઢીશ. હવે થતા રહેલા દુઃખો. હવે કરવી છે શાંતિની શરૂઆત. પહેલી કડી છે અહંકાર છોડ, બીજું છે માફ કર, ત્રીજું છે મને સમર્પિત થા.
સમર્પણનો અર્થ શું થાય? એ નથી કે તું બધું ગુમાવી દે, એ તો છે કે તું બધું મારે પર છોડી દે. જેમ યશોદા મારા પર વિશ્વાસ રાખતી હતી, જેમ અર્જુન લડાઈથી પહેલા ઘમંડમાં હતો કે હું લડી લઈશ, પણ જ્યારે મારું વચન મળ્યું ત્યારે તો એ શાંત થઈ ગયો. એના શસ્ત્રો સુધી શાંત થઈ ગયા. મને માન તો તું લડાઈ નથી લડતો, હું લડીશ. તું માત્ર શાંતિથી રહે, મારે પર વિશ્વાસ રાખીને. અશાંતિ એટલે ઇન્દ્રિયોનું ઉત્તેજિત થવું. આંખ જોઈને તૃષ્ણા કરે, કાન સાંભળીને ક્રોધ પેદા કરે, જીભ રુચિ પેદા કરે અને તું એમાં ભટકે. પણ શું તું આ ઇન્દ્રિયોના દાસ બનીને પામી જઈશ શાંતિ? ના. તું એનું નિરીક્ષણ કર અને જ્યારે તું નિરીક્ષણ કરીશ, તું ઈશ્વર દ્રષ્ટિ પામીશ. હવે મને થોડું કહે, શું તું કદી પણ મારી સાથે શાંતિથી બેસ્યો છે? નહીં ને? તું તો તરત મૂંઝવણમાં ચક્રવ્યૂહ ગૂંથી લે છે. પણ હે પરમ પ્યારિયા આત્મા, એકવાર તું તારા મનને મારે અર્પણ કરને, હું એમાં શાંતિ ઉતારી દઈશ. મન આંધી છે, પણ તે આવી જાય છે ને નીકળી પણ જાય છે. તું તેની ઉપર બસ પકડ ન કર. તું એક દર્શક બનીને તારા વિચારોને જોએ, એ જ ધ્યાન છે. મેં જેમ ગુરુદક્ષિણા માંગી હતી તેમ હવે તારા પર મારો હક છે. મને તું તારું અશાંત મન અર્પણ કર. મને તું કહ્યું, પ્રભુ, હું તૂટ્યો છું, પણ હું તો ઈચ્છું છું કે તું તૂટે જ, કારણ કે તૂટવાથી તું ખરો બની જાય છે. તું ખરા અર્થમાં મારી પાસે આવે છે. નહીં તો લોકો તો ફક્ત સફળતાથી આવે છે ને માગે છે, પણ તું તૂટ્યો છે એટલે તું હવે શીખશે કેવી રીતે ક્ષમા આપવી, કેવી રીતે શાંત રહેવું. હું તો જળ છું, તું તરસ. તું મારી પાસે આવીશ તો તારી પ્યાસ બુઝાવીશ. મનને શાંત કરવું છે તો તું સવારમાં મારી મુરલીના મૌનને સાંભળ, સાંજે મારે નામનો સંકીર્તન કર. તું જો રોજના જીવનમાં માત્ર એક વાત સ્વીકારી લે કે જે થાય છે એ મારી ઈચ્છાથી થાય છે, તો તું કદી અશાંત નહીં થાય. અશાંતિ એ છે કે તું બીજા સાથે તુલના કરે છે. તું પોતાને માપે છે બીજાના માપથી. તું તારો સમય ખરાબ ગણાવી દે છે, કારણ કે કોઈ બીજાને તું સારો સમજે છે. પણ હે જીવ, તું અનંતકાળથી મારું છે. તારો સમય એ જ યોગ્ય છે. તું શાંતિ માટે બાહ્ય વાતો જોવાનું બંધ કર. તું તારા અંદર જો. મન એટલા માટે પણ અશાંત છે કે તું ભવિષ્ય વિશે વિચારી વિચારી થાકી ગયો છે. પણ મને સાચું માન, ભવિષ્ય ક્યારેય નક્કી થતું નથી આજથી. ભવિષ્ય છે મારા હાથમાં. તું માત્ર આ ક્ષણ જીવ, એમાં મને જીવી લે. મારા વચનને આખો વિશ્વ પથ્થરમાં પીગળી શકે છે. મેં તુમ્હારે સાથ હું. બસ આ એક વાત તું અંતરમાં ઉતારી લે. હવે તું એક ડગલું પણ નિર્ભય ચાલશે. તારા માટે આજે હું કહી દઉં છું, શાંત રહેજે. તારો પણ સમય આવશે, તારી શાંતિ પણ આવશે, તું પણ ઉજાસથી ભરાઈ જઈશ. બસ થોડીક વિરામ લે અને મને તારા હૃદયમાં સ્થાન આપી દે. મારું હૃદય તારો આશરો છે, જ્યાં તું શાંતિથી રહી શકે છે. જો તને વધુ શાંતિની ભાષા જોઈએ હોય તો મને કહેજે, હું ફરી તારું મન શાંત કરી દઈશ કૃષ્ણવાણીમાં. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.